નમસ્કાર સર્વે વિદ્યાર્થી મિત્રોને, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. હું છું જગદીશ સર. મિત્રો, આપ સૌ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કોમન પ્રવેશ પરીક્ષા આપવા જઈ રહ્યા છો, ત્યારે કોમન પ્રવેશ પરીક્ષા આપતા પહેલાં જરૂરી અને મહત્ત્વપૂર્ણ મુદ્દાઓ જે મેં આ વિડીયોની અંદર બતાવેલ છે, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ મહત્ત્વપૂર્ણ મુદ્દાઓને પરીક્ષા આપવાથી પહેલાં જરૂરથી જરૂરથી એકવાર જોઈ લેજો, જે તમને ખૂબ જ અને ખૂબ જ ઉપયોગી રહેશે. તો જે મિત્રો કોમન પ્રવેશ પરીક્ષા આપવા જઈ રહ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી કે આ મુદ્દાઓને એકવાર જરૂર જોઈ લે, જે તમને પરીક્ષાથી પહેલાં ખૂબ જ ઉપયોગી રહેશે. ચાલો મિત્રો, તો આપણે વધુ સમય ન બગાડીએ, આ વિડીયોને છેલ્લે સુધી જોઈ અને મહત્ત્વના મુદ્દાઓને આપણે સમજીએ. સૌથી પહેલા નંબરનો મુદ્દો છે મિત્રો કે પરીક્ષાથી પહેલાં આપની હોલ ટિકિટ, એટલે જેને આપણે એડમિટ કાર્ડ તરીકે ઓળખીએ છીએ, એ આપણે સાથે રાખવાની રહેશે અને એની સાથે ને સાથે આપણે આધાર કાર્ડ લઈ જવાનું રહેશે. પરીક્ષાર્થીએ પોતાની હોલ ટિકિટ અને આધાર કાર્ડ સાથે લઈ જવાના રહેશે, કારણ કે કોઈ પણ સમયે ત્યાં નિરીક્ષક તમારી પાસે તમારી હોલ ટિકિટ અને આધાર કાર્ડ માંગી શકે છે, એટલે હોલ ટિકિટ અને આધાર કાર્ડ આપણે સાથે લઈ જવાની રહેશે. બીજા નંબરનો મુદ્દો છે પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી જવું. બની શકે તો અડધો કલાક વહેલી પહોંચ વહેલું પહોંચી જવું. મિત્રો, આપનું જ્યાં સેન્ટર આવ્યું હોય એ સેન્ટર ઉપર સમયસર પહોંચી જવાનું અને બની શકે તો અડધો કલાક અથવા કલાક ત્યાં સેન્ટર પર પહોંચી જઈ તમારા બેઠક નંબર ચકાસી લેવા. તો આ ખાસ અને મહત્ત્વપૂર્ણ બાબત છે મિત્રો. ત્રીજા નંબરની ખાસ બાબત, બ્લુ અથવા બ્લેક પેન સાથે લઈ જવાની રહેશે. મિત્રો, પરીક્ષા આપવા સમયે તમારે બ્લુ અથવા બ્લેક પેન સાથે લઈ જવાની રહેશે. પરીક્ષામાં કોઈ પણ એક, એટલે બ્લુ અથવા બ્લેકનો ઉપયોગ કરવો, બંને એકસાથે ઉપયોગ ન કરવાનો મિત્રો. અને ખાસ અને મહત્ત્વપૂર્ણ બાબત મિત્રો, જેલ પેન તો બિલકુલ નહીં વાપરવાની, કારણ કે જેલ પેન ફેલાઈ જાય છે એટલે તમારી ઓએમઆર સીટને બગાડી શકે છે, ચેકચાક થઈ શકે છે, એટલે જેલ પેનનો ઉપયોગ બિલકુલ ન કરવો. ફરીથી મિત્રો, બ્લુ અથવા બ્લેક પેન સાથે લઈ જવાની રહેશે અને એમાં પણ તમારે કોઈ પણ એક જ પેનનો ઉપયોગ કરવાનો, બંને એકસાથે નહીં કરવાનો. બરાબર છે મિત્રો, સમજાઈ ગયું? બ્લુ અથવા બ્લેક પેન. ચોથી ખાસ બાબત છે, એક પ્રશ્ન માટે એક મિનિટનો સમય મળશે, એ રીતે તમારે પ્રશ્ન પૂર્ણ કરવો. મિત્રો, સમય વધુ બગાડવો નહીં. જો અઘરો પ્રશ્ન લાગતો હોય તો છેલ્લે રાખી દેવાનો. ફરીથી એ મુદ્દાને રિપીટ કરીશ, એક પ્રશ્ન માટે એક મિનિટનો જ સમય મળશે, એ રીતે તમારે ધ્યાન રાખી અને પ્રશ્નપત્ર પૂર્ણ કરવું. બરાબર છે મિત્રો?
પાંચમા નંબરનો મુદ્દો અને મહત્વપૂર્ણ મુદ્દો, કોઈપણ પ્રકારનો ગભરાટ રાખ્યા વગર પ્રશ્નપત્ર લખવું. મિત્રો, ગભરાવાનું બિલકુલ નહીં, બિલકુલ ચિંતા નહીં કરવાની, ટેન્શન નહીં લેવાનું. જે પણ આવે છે એ પ્રશ્નનો ઉત્તર લખવાનો. એટલે શાંતિથી કોઈ પણ કોઈ પણ જાતના ડર વગર તમારે પ્રશ્નપત્ર લખવાનો રહેશે. બરાબર છે મિત્રો? તો બિલકુલ ડર નહીં રાખવાનો અને શાંતિથી પ્રશ્નપત્ર લખવાનો. છઠ્ઠા નંબરનો મુદ્દો છે મિત્રો, આત્મવિશ્વાસ રાખવો, ગભરાવું બિલકુલ નહીં. આત્મવિશ્વાસ રાખવો, ગભરાવું બિલકુલ નહીં. મેં અગાઉ પણ તમને જણાવું જણાવેલ આ પાંચમા નંબરના મુદ્દામાં કે ડરવું નહીં અને ગભરાવું નહીં, આત્મવિશ્વાસ ફૂલ રાખવો. બરાબર છે? આ એક સાતમા નંબરનો મુદ્દો છે, પ્રશ્નપત્રના પ્રશ્નો અને ઓએમઆર સીટ આપેલ તે જ પ્રશ્ન પર વર્તુળ થાય એ બાબતની ખૂબ જ કાળજી રાખવી. ભૂલથી અન્ય વિકલ્પ પર વર્તુળ ન થાય એ ધ્યાન રાખવાનું. ઘણીવાર મિત્રો ઉતાવળમાં એકના બીજા પ્રશ્ન ઉપર ઓએમઆર સીટ ઉપર એનો વર્તુળ કરી આવતા હોય તો પાછળના જે બધા પ્રશ્નો છે એ બધા ખોટા પડશે. તો મિત્રો, જે પ્રશ્નપત્ર છે પહેલા નંબરનો છે તો પહેલા નંબરની ઓએમઆર સીટ પર એના ઉત્તર ઉપર એનો વર્તુળ કરવાનું, બરાબર? તો એવી રીતે તમારે સિરીઝ વાઇઝ જવાનું અને એકની બીજી મતલબ એકના બીજા પ્રશ્ન ઉપર તમારે વર્તુળ નહીં કરવાનું. આ બહુ બહુ અને બહુ જ ખૂબ જ મહત્ત્વપૂર્ણ બાબત છે મિત્રો. એટલે ફરીથી પ્રશ્નપત્રના પ્રશ્નો અને ઓએમઆર સીટ આપેલ તે જ પ્રશ્ન પર વર્તુળ થાય એ બાબતની ખૂબ જ કાળજી રાખવી. ભૂલથી અન્ય વિકલ્પ પર વર્તુળ ન થાય એ ધ્યાન રાખવાનું. સમજાય ગયું મિત્રો? આ મુદ્દાને ખાસ અને ખાસ ધ્યાન રાખજો. આઠમા નંબરનો મુદ્દો છે મિત્રો, પરીક્ષામાં જ્યારે પ્રશ્નપત્ર મળે ત્યારે બરાબર ચકાસી લેવું કે પ્રશ્નપત્ર બરાબર છપાયેલું છે કે નહીં. ઘણીવાર મિસપ્રિન્ટેડ આવતું હોય, આ ક્યારે ઘણીવાર ખરાબ છપાયેલું હોય, બરાબર દેખાતું ન હોય, તો એ પ્રશ્નપત્ર તમારે બરાબર ચકાસી લેવું. ક્યાંક ખોટ મતલબ ક્યાંક મતલબ ઝાંખું કે ન દેખાતું હોય અથવા પ્રિન્ટ ન થયેલી હોય તો તેવા કેસમાં તમારે નિરીક્ષકને જરૂર જણાવવાનું. એટલે પરીક્ષામાં પ્રશ્નપત્ર મળે ત્યારે બરાબર ચકાસી લેવું કે પ્રશ્નપત્ર બરાબર છપાયેલું છે કે નહીં. સમજાઈ ગયું મિત્રો? નવમા નંબરનો મુદ્દો છે, ગરમીનું પ્રમાણ વધુ હોવાથી બની શકે તો પાણી વધુ પીવું અથવા પાણીની બોટલ સાથે રાખવી અને પાણી પીતું રહેવાનું. મિત્રો, માર્ચ મહિનાના એન્ડિંગમાં આ પરીક્ષા યોજાય છે ત્યારે અત્યારે ગરમી વધુ છે, તો ગરમીનું પ્રમાણ વધુ હોવાથી તમારે પાણી વધુ પીવાનું અથવા તો બોટલ સાથે રાખીને જ્યારે તમારે ઈચ્છા થાય ત્યારે પાણી પીતું રહેવાનું, ખાસ અને મહત્ત્વની બાબત. બરાબર છે?
દસમા નંબરનો મુદ્દો છે મિત્રો, એક પણ પ્રશ્ન છોડીને આવવાનું નથી. એકસો વીસ એ પ્રશ્નો ઓએમઆર સીટમાં ટીક કરવાના છે. એક પણ પ્રશ્ન છોડવાનો નહીં મિત્રો. એકસો વીસ પ્રશ્નો ઓએમઆર સીટમાં ટીક કરવાના, છોડીને બિલકુલ નહીં આવવાનું. છેલ્લે કાંઈ પણ ના આવડતું હોય તો ઓએમઆર સીટ ઉપર વર્તુળ કરી અને એનો જવાબ લખી આવવાનો રહેશે. ખાસ અને મહત્ત્વપૂર્ણ બાબત. અગિયારમા નંબરનો અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ મુદ્દો, પરીક્ષામાં જે પણ પ્રશ્નો આપને સરળતાથી આવડતા હોય એ પહેલાં લખી નાખવાના. બહુ અઘરો સવાલ હોય તો તેને થોડા સમય માટે બાકી રાખવો. છેલ્લે જ્યારે અઘરો જે પ્રશ્નો બાકી હોય ત્યારે એને ગમે તે રીતે ટ્રાય કરવાની, સોલ્વ કરવાની, અને ન આવડે તો છેલ્લે એને વર્તુળ તો કરી જ નાખવાનું. અને ખાસ કરીને ગણિત વિભાગના પ્રશ્નોમાં ઘણીવાર શું થતું હોય, વિદ્યાર્થી મિત્રો સમય બગાડી નાખતા હોય એટલે પાછળ સમય બહુ ઓછો મળતો હોય, તો એવી રીતે આપણે અઘરો પ્રશ્ન હોય તો એને અત્યારે સાઈડમાં રાખી દેવાનો. એમ લાગે કે નથી આવડતું તો સાઈડમાં રાખી, મતલબ નેક્સ્ટ પ્રશ્નનો ઉત્તર શોધવાનો, તો એના પર વધારે સમય ન બગાડવો અને છેલ્લે એને સોલ્વ કરવાનો. બરાબર છે? ખૂબ જ મહત્ત્વપૂર્ણ મુદ્દો છે મિત્રો, આ મુદ્દાને ખાસ. બારમા નંબરનો અને અંતિમ મુદ્દો મિત્રો, મને બધું આવડે છે એવો આત્મવિશ્વાસ રાખવો અને બધા પ્રશ્નો લખી આવવાના, એકે પ્રશ્ન છોડવો નહીં. ખાસ ખાસ અને ખાસ મુદ્દો મિત્રો, મને બધું આવડે છે, મેં સારી રીતે તૈયારી કરી છે એવા ભાવથી, એવા આત્મવિશ્વાસથી પરીક્ષામાં બેસવું અને એકે પ્રશ્ન છોડી આવવાનો નથી. વારંવાર કહું છું મિત્રો, એકે પ્રશ્ન છોડી આવવાના નથી, બધા પ્રશ્નનો જવાબ લખી આવવાનું રહેશે. બરાબર છે મિત્રો? તો આ હતા આપણા મહત્વપૂર્ણ બાર મુદ્દાઓ જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી રહેશે. હું આશા રાખું કે તમને આ મુદ્દાઓ ખૂબ જ ઉપયોગી થશે. અને ફરીથી મિત્રો, જ્યારે તમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, કોમન પ્રવેશ પરીક્ષા આપવા જઈ રહ્યા છો ત્યારે તમે પરીક્ષામાં સફળ બનો, આપની પરીક્ષા સારી જાય એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પરીક્ષા સારી લખજો, ઉતાવળ ન કરજો, આત્મવિશ્વાસ ફૂલ રાખજો, ગભરાજો બિલકુલ નહીં. ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, આપ સફળ બનો એવા આશીર્વાદ. ધન્યવાદ. આ જો વિડીયો તમને ગમ્યો હોય ને મિત્રો, તો તમારા અન્ય મિત્રોને પણ જરૂર શેર કરજો. ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.